25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 55, 5, 10, 15, 51, 51, 5, 10, 51, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 55, 52, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 55, 53, 5, 10, 15, 20, 53, 15, 53, 15, 20, 25, 30, 35, 30, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 55, 54, 5, 10, 15, 15, 54, 15, 20, 20, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 54, 40, ફટાફટ કરા લો.
હા ભાઈ, જોઈએ બોલી જોજો. હારું હારું જોયું એમાં કેળું હાજર છે.
54 40, 54 40, 54 40, 54 40, 45, 50, 55, 60, 65, 60, 60, 54 60માં નથી ને? 54 65, 65, 70, 75, 80, 85, 90, 90, 90, 54 90માં લખો ગિરનાર ભાઈ.
65 65 65. 5490 ભાઈ.
હાલો, છે હવે તમારું ભાઈ? ના બસ. હાલો હાલો,
સુપર નવું જીરું 5490.
હાલો 5490.
14 વાગ્યા છે મનસુખભાઈ.
સૂકું હાવ, હવા ઓછી.
નિખિલભાઈ, 5000 કેશવ વેચાય.
કઈ છે એકવી દાગીના
5000 સંતોષી, 5000 49.
માટી નથી લ્યો, એ નીકળી ગયા માટી વાળું.
નિખિલભાઈ ભાવ 45. હાલો ભાઈ, 46, 47, 48, 49, 50, 5000, 5000.
પાકા પાકા. પાંચ પાંચ પાંચ.
હા, 49 5. હાલો, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 90, 90, હારી હારી 90, 5000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 45, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 51, 5, 10, 15, 20, 25, 30, 30, 30, 51, 30, 5200, 52 5, 5205, 5205, 5200.
એ કાઢી નાખ્યું આડ્યું. હવે હારું હારું, એમાં જોવા પડે એમ નથી. હાલો હાલો
હા હા, કયો 5205.
નિકુંજ જોવા જોવા દેજો.
ના ના, બીજા 5, 10, 15, 20, 25, 25, 25, 52, 25, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85, 85, 52 85, 90, 90, 90 નથી ને?
જોવે છે.
52 90 ઉપર નથી ને કોઈ?
હાલો હાલો. આ ઉભા રે, નિકુંજ નિકુંજ, હાલે નિકુંજ.
52 90 નિકુંજ 95, 95, 52 95.
હવે હારો એ માલ.
મુન્નાભાઈ નથી ને માન?
હવે ખાટો કાઢ, હવે ખાટો કાઢે.
52 95 નથી ને? 52 95 નિકુંજ લખો.
નવું 5295, સુપર, હવા વગર,
આગળ લઈ લો ને ભાઈ, બે ગયા આગળ.
હા સુભાષભાઈ, ઓલા બબેના લેવડાવજો.
મીડિયમ સેજ મૂછું વાળો દાણો, પણ હવા ઓછી હાવ.